વાઘુજી, વ્હાઈટ શર્ટ પહેર્યું, જુઓ ખાલી કેવું લાગે છે.
હા, એટલે કાળિયા, તું વ્હાઈટ શર્ટ પહેરી કે વ્હાઈટ પેન્ટ પહેરી, પણ તારો જે કલર છે ને કાળો, એ તો કાળો જ રહેવાનો છે. કાળિયા, હેટ. હરીભાઈ, હું તમને એક પ્રશ્ન પૂછું, એનો જવાબ તમારે હા અને નામો આલવાનો.
હા, પૂછો.
તમે તમારા ડોશીના હાથની માર ખાવાનું બંધ કર્યું?
હા.
હા, એટલે પોપટ તું પેલા માર ખાતો એમ ને?
ના.
હા, અલ્યા ના લે. હા પોપટ, હવે પોતરા.
ખરેખર તમે દીવો લઈને હોકવા જાઓ ને તો મારા જેવો તો ભાઈબંધ નહીં મળે તમને.
એટલે હું ચકરી છું, ચકરી છું કે દીવો લઈને તારા જેવો ભાઈબંધ હોકવા જાયો?
ઝુકેગા નહીં. અરે તારો કાકો છે, છોડેગા નહીં. સમજો વાત ના. હવે આજ પછી તારી નોકરી બંધ. કેમ ને કેમ ના હોય ઉપર.
खाते टाइम भी फोन देख रहे हो, ऐसा क्या मिलता है इसमें?
पैसे मिलते हैं।
क्या बोल रहे हो?
इस
હવે આજ પછી તારી નોકરી બંધ. કેમ ને કેમ ના હોય ઉપર ઉપર ઘરમાં.
આ દારૂડિયાની મોટા મોટી સમસ્યા ચી છે ખબર છે? કે હાથું કહેવા માટે જીરે દારૂ પીતા હોય, પણ પીધા પછી કોઈ હાથું માનતું ના હોય. આર્યો તો પીન બોલે છે, પીન. શું કરવાનું?
હવે દસ દાડા થઈ ગયા છે દારૂ પીધા વગર. હવે હપ્પુ છે દારૂ પીવો નહીં.
ઓ ઠેલી દારૂ ને પીવા માટે મોકલાવું મારા વાલા.
એક દાડો કે એક થેલી મોકલાવું વાલા, બે થેલી મોકલાવું વાલા, ત્રણ થેલી મોકલાવું વાલા. અલે એમ ને એમ જ ત્યાં વાલાને દારૂડિયો કરીને મેલ્યો. હવે વાપર મારી વાત, દસ દાડા મારા દારૂ પીધા વગર થયા છે, બરાબર? એટલે હવે આરા વાલાને દારૂ પાવાનું નામ ના લેતો. નીકળે તારી હેઠ ઉપર.
અરે ઘઉં કેવો હોય અને આ ઘઉં વાબાય હારા લાગી, પાવાય હારા લાગી અને ખાવાય હારા લાગી.
અચ્છા.
પણ જાણી વાઢવાની અને ઠેસરમાં કાઢવાની વાત આવે ની એટલે ભલ ભલા હિયાટી જોઈ ગરમી જોઈ.
શું કરો છો બાપુજી?
નતું બોલવાનું તારે, નતું બોલવાનું.
બાયડીનો આવો તો હું ગુલામ થઈ ગયો ભાઈબંધ, ભાઈબંધો નહીં ભૂલી ગયો.
હું દારૂ પીવું એ ગોમો ગમતું નહીં, શેમો ગમતું નહીં, મારા ઘરમાં ગમતું નહીં. બોલ ટેણી, તને ગમે છે કે નહીં ગમતું?
તમે પ્રેમ કોને વધારે કરો છો, મને કે તમારા મમ્મીને?
આ કેવો સવાલ?
કયો ની હાસુ હાસુ કહેજો, નકો મારા પિયર વહી જાય.
હું તને વધારે પ્રેમ કરું છું.
જેને તમને જન્મ આપ્યો તમે એને પ્રેમ નથી કરતા, એના નથી થયા તો મારા હું થવાના?
એ તો હું બી ગયો છો ને એટલે એમ બોલ્યો હતો, બાકી મારા માને જ પ્રેમ કરું છું.
હા, તમે તો તમારા મમ્મીનું જ નામ લ્યો ને, મારું નામ થોડા લ્યો. કેમ કે હું બહારકા ઘેરથી આવી છું ને, હવે તો હું વહી જ જાઉં.
આને તો કાંઈ ફૂકાતું નથી.
કાલે નરવો બેઠો તો અને વિચાર આવ્યો તો જ્યોતિષને હાથ બતાયો.
અચ્છા.
એટલે જ્યોતિષ કે તમે તો જીવો જ છો ખોટા, તમારે તો અત્યાર સુધી હારો સમય જોઈને ખોટું પગલું ભરીને મરી જવાનું હતું.
બાપ દાદા નોકિયા વાપરી વાપરીને મરી ગયા અને મારો કાળિયો ભાઈબંધ કે મારા આઈફોન લેવો હ, અને સ્ટોરી ચડાવવા માટે સુખનો સૂરજ ઉગ્યો. બળ્યો તમારો સુખનો સૂરજ.
ખરેખર બધા નાન ચકડી કોમેડીઓ બનાવે છે અને પછી નાના પાટેકરને છેલ્લે મેલ દીધી. એટલે મને તો મારું બેટું એક જ વિચાર આવ્યો કે હું એકલો નાના પાટેકર મેલ દઉં તો કેવું થાય.
અરે ખોટા તું ભણ્યો નહીં ને પેપર વાંચે હે?
તો ભણ્યા ના તો ફોટાય નહીં જોવાના. ના ના, ફોટા તો જોવા પડે ને. અરે હાજમોલાનો ફોટો ના, અરે સચિન ચિચકુલે નો ફોટો. સચિન ચિચકુલે,
સચિન તેંડુલકર.
સચિન તેંડુલકર.
બોલો.
તમે કાળા નાનપણથી છો કે બાળપણથી?
રાજુ, ઠંડી એવી પડે હે ને, એ કાલ પોત દાડે ના આવ્યો કાઠો થઈને.
હા, શું વાત કરે, તારા કરતા તો મને બહુ ઠંડી વાય, તે કાલે દસ દારે ના આવ્યો. એ શું વાત કરે તું?
થઈ જઈ વાતો.
હા,
મારે તો શિયાળો ચાલુ થાય ને તે નાહવાનું જ બંધ કરી દઉં.
એટલી બધી ઠંડી વાય?
સીધો ઉનાળામાં જ.
આખો શિયાળો ને ના તો?
આખો શિયાળો નહીં, બે તો પેન્ટો પહેરું.
છોડી દેજો શેઠા અમારા ગજ નહીં વાગે તમારા, છોડી દેજો શેઠા અમારા ગજ નહીં વાગે તમારા, વળી જાજો હજુ એ પસારે કરશો ના સિંહ ના ચાળા રે. આટલા તારા સિવાય બીજું કોઈ છે? તમારા સિવાય?
દુશ્મનો ના અમે પાડી દઈએ પાટિયા, રાજા રંગીલા આ તો ચકરી વાળા એરિયા.
ડેન્જર ડાલા મથા મોટા છે માથા, ફરતે ગામમાં અમારી જબરી છે ગાથા.
ગાથાઓ પડી રહી અને બધું પડી રહે.
રાજુ, મેં એનું નામ ચો લખાયું તું ખબર?
હમ
દિલમાં.
વાહ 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 વાહ.
હાખા હાખા નહીં ને ચો લખાયું ખબર?
ચોકન
પોલીસ સ્ટેશનમાં.
ક્યાં હો? વાહ વાહ.
કાલ ટિફિન લઈને આવજો હો પોલીસ સ્ટેશન.
લ્યા તારી આ છે શું? હા, મને લાગે ભરતજી ને જોવાનો છે. આ ઘડિયાળ ચેક કરવા આવેલી ને ત્યારે ગાયબ થઈને આયા. ભરતજી આવું ના હોય. ભરતજી,
ભરતજી નહીં, આ તો ભત્રીજો છે. હવે ખબર પડશે તમને.
ભરતજી, ભરતજી, વાહ ભત્રીજા વાહ, welcome welcome. મને ખબર હતી કે કંઠેરના જાળામાં માર્યો ભમર મત પાડવા આવશે, પણ ખબર નહીં કે કેટલા કોટા હોય. ભરતજી, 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 કેટલા ગયા ભરતજી?
કે આ જમીન પર ઉકેડા અને લાકડા અને જે પણ વસ્તુ પડી છે ને એ બધી લેવડાઈ ગઈ છે.
સારું,
બરાબર. અને જો એ વસ્તુ ના લેવડાની તો કાલે આવીને આની બોમ્બ નાખીને બધું ઉડાડી મેલો.
શું કાકા?
આ ઉકેડાને બાવળિયા હટાવવાનું કને પૂછીને વાત થાય છે?
એમાં કોઈને પૂછવાનું નહીં. આ જગ્યા પર અમે કબજો કર્યો હોય, આ જગ્યા આજથી દાદાની થઈ ગયા બધી.
હવે દાદા એના ઘરમાં પગ મેલું કદાચ થાય, આ થોડી એની જગ્યા થાય.
એ તારે હજુ ભૂલ થાય.
એ ભાઈ તું તારી વાત ના કર.
તું તારીની વાત નથી.
એ મનો
દા દાદા છે ને જો ખાલી પગ મેલી ને એ જગ્યા દાદાની થઈ જાય છે, બરાબર?
હવે દાદાની જગ્યા મોહણી એમ કદાચ સો ફૂટ મળશે, હોય ના મળે.
હે ડોહા, વાપરો મારી વાત.
એ એ ડોહા દાદા,
પહેલા તો તમે ડોહા બા નાખો.
કેમ દાદા કો?
દાદા કો.
હોળ વરનો જવન્યો કહું? દાદા, દાદા, હા દાદા કહું, પણ દાદા મારે ના કહેવરાય, છોકરા ના કહેવરાય. છોકરા કે દાદા. અરે વાપરો મારી વાત કે બારમાની ઉંમરે બગીમ બેહવાનું સપનું ચોથી જોવા માંડ્યા છો?
એ માસે,
એ ન્યાનો હતો ત્યાં ઘોડિયામ નતો રો.
બંધા થાપાયો ડાબડી મુઢા, હવે બોલતો નહીં, બધું તારા લીધે જ થયું છે. માસે રોહલ્યા શરબત હતો, દારૂ નતો, ગળાની સોગન. આપણે છે ને સોમાહાની પહેલી બારિશ અને વરની છેલ્લી તારીખ યાદગાર થઈ ગઈ.
યાર યાર
ભગત મોડા દારૂ પાયો
ભગત પણ અમે અમે ભગત નહીં, અમે નહીં.
અમારે નતો પીવો માસે. પેલું ગીત નહીં, મારે નતો પીવો ને મન પાયો રે, મધરો દારૂડો મેં કે છે. રોહન ખરાબ લાગે, તમે મહેમાન છો એટલું યાદ રાખ.
તમારાથી બીવાય છે.
ઓય ઓય કાકાજી, એસી એસી દોડાવો કે મજા આવે છે એમ.
ચમ બાપનું હારું ભાઈ.
ખરેખર મોમા સાચી વાત કરું તને?
હા,
તારું શરીર હાવ આવી છે એમ, પટી ગયો છે તું, કોઈ કોમનો રદ નહીં. ખોખું છે ખોખું, ખાલી દેખાવનું શરીર છે એમ.
એવું છે એમ?
હા.
એટલે મારી તાકાત તમારે જોવી છે?
ઓવે, કોઈ નહીં તાકાત શું હોય લે તમારામાં?
લે તારી ફૂમતાઈ.
જબર છું, જબર છું કાકાજી, જબર છું. વાત કહું, વાત કહું, વાત કહું, વાત કહું.
વાજુ જ નહીં,
પકડાવો, પકડાવો, વાત કહું.
વાજુ જ નહીં ને?
ના ના મોમા, એ મને મારો હોય ને તો તો ખાઈ લઈ જઈ નાખ.
તમ પણ
કહું છું હવે મારે છે ને કુટુંબનું કોઈ આવતું નહીં, તમે એકલા આવીને શું કરશો કહો?
એટલે ડાબડી મુઢા, એક તો હું વળી હંગાત આવશું ને એમાંય પાછો મોન માગે છે.
એટલે
કુટુંબના શોખ ના આવતા, હું તો આવશું નહીં.
એ તો બરોબર
તાણી અત્યારે કેટલો ખર્ચો કર્યો, આ બૂટ ભરભારા લાયો, આ લાયો, આનું કહેવાય. હા
ફેરવાની
હા, ઈ લાયો.
કેમ?
બાઇક લઈ રહ્યો તો એન્ટ્રી પડે.
એટલે બાઇકમાં એટલી પડતી છે તો એ તો ગાડી જોવે.
હા, અરે મારી વાત સાંભળો, ગાડીમાં તો લુગડા નહીં દેખોય, તમારે તો સમજ્યા જેવા છે, પણ મારે તો આખા વીઆઈપી લુગડા છે, મારા લુગડા કોઈ ના દેખોય તો આખો ખર્ચો માથે પડે. તાણી અને બાઇકમાં તો શેઠથી ખબર પડે કે હવે બે જણા વળ્યા છે.
ખર્ચો માથે પડે, વાત સાચી છે, પણ બાઇકમાં હારું ઉડી છે વાવાનું.
હા, એ તો પછી હરખું થઈ જાય ને ઉતરે એટલે.
હા, પણ એમ કહું છું હે.
મારી વાત સાંભળો, બાઇક છે ને બસો રૂપિયા પડશે ને ગાડી બે હજાર માં પડશે.